મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભરવાડ સમાજના પચાસ જેટલા યુવાનોને પગભર બનાવવા જેસીબીનું વિતરણ કરાયું યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટે સરકારના પ્રયાસોમાં સમાજનો સહયોગ મળે તો વિકાસની ગતિ બમણી થઈ જાય છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ભરવાડ યુવા સંગઠન ગુજરાત પ્રદેશ દ્વારા ગાંધીનગરના ટાઉનહોલ ખાતે આયોજિત પચાસ જે સી બી ના વિતરણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભરવાડ સમાજના પચાસ જેટલા આર્થિક રીતે જરૂરિયાતમંદ યુવાનોને પગભર બનાવવા એક પણ રૂપિયાના ડાઉન પેમેન્ટ વગર જે સી નું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ સંગઠનના આ કાર્યને બિરદાવતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હરહંમેશ કહે છે કે યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટે સરકારના પ્રયાસોમાં સમાજનો સહયોગ મળે તો વિકાસની ગતિ બમણી થઈ જાય છે મુખ્યમંત્રીશ્રીએ પર્યાવરણ દિવસની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે સમાજ જીવન માટે ખૂબ ઉપયોગી ઘણા સંકલ્પો વડાપ્રધાનશ્રીએ આપ્યા છે આપણે પણ જે કોઈ કાર્ય કરીએ તેમાં પર્યાવરણને પ્રાધાન્ય આપવું જરૂરી છે આપણા ધંધા રોજગાર માંગ અને જીવનશૈલીમાં પર્યાવરણનો વિચાર કરીશું તો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સાકાર થશે દરેક ગામ દરેક સમાજ જ્યારે આગળ આવશે ત્યારે જ વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનશે આપણને જે પણ કુદરતી સંપદા આપણા વડીલો પાસેથી મળેલી છે એ સંપદાને આપણે નવી પેઢીને કેવી રીતે આપી શકીએ તેના માટેનો વડાપ્રધાન શ્રી હર હમમેશ પ્રયત્ન કર્યો છે પાણીનો દુરુપયોગ ન થાય પાણીને કેવી રીતે જમીનમાં ઉતારી તેનો સંચય કરી શકાય એના માટે વિચારવું જોઈએ એમ પણ મુખ્યમંત્રી શ્રીએ ભારપૂર્વક કહ્યું હતું રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ પરવાડના યુવા સંગઠન દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો 50 જેસીબી વિતરણ કરવામાં આવ્યું તે જોવા મળ્યું મારું નામ દિલીપ ભવનભાઈ ભરવાડ પ્રમુખ ગુજરાત યુવા સંગઠન આજરોજ ગુજરાતના જરૂરિયાતમંદ જે અમારા યુવાઓ છે એમના માટે અમે જીરો ટકા ડાઉન પેમેન્ટમાં પચાસ જેસીબી મશીન અહીંયા વિતરણ કાર્યક્રમ રાખ્યો હતો અને આ કાર્યક્રમને આજે શ્રી મુખ્યમંત્રી સાહેબે અને અમારા સંતો અમારા આગેવાનોએ આવીને અમારા પ્રસંગે રૂડો બનાવ્યો છે આ યોજના અમારા સમાજના યુવાનોને એક આગળ વધવાની રોજગારીની એક તક આપવા માટે એ લોકોને એક પણ રૂપિયો ભરવાનો નહીં અને એ લોકોને આજના દિવસે સીધું જેસીબી આપવામાં આવશે અને એમને આવતા મહિને હપ્તો ભરવાનો અને આરટીઓ પાર્સિંગ બધું આમાં આમાં અત્યારે જીરો ટકા રાઉન્ડમાં આવી ગયું અને આ કમાઈને પૈસા ભરે એના માટે આ યોજના છે અને સમાજ માટે જ્યારે જ્યારે કામ થતું હોય ત્યારે સરકાર અને સરકાર રીતે અમારે તમારી સાથે ઊભા રહેવાનો અમારો પણ આનંદ

ગુજરાત થશે અને વિકસિત ગુજરાત થશે એ જ રીતે વિકસિત ભારત માટે આપણે સૌ આગળ વધી શકીએ એના માટે આપણે જે પણ કાર્ય કરીએ છીએ એ કાર્ય આજે પર્યાવરણ દિવસ છે એટલે વધારે એની પર ફોકસ કરીએ આપણે તો આપણે જે ધંધા રોજગાર કરીએ છીએ આપણે જે જીવન જીવીએ છીએ એમાં પર્યાવરણનો વિચાર હંમેશા કરીને જો આગળ વધીએ તો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે આગળ વધી શકાય ધંધા રોજગાર માટે પણ આગળ વધવાની ના નથી પણ ધંધા રોજગારની સાથે પર્યાવરણનો વિચાર કરવો એ હવે માગ છે આવનાર સમય આપણને જે પણ કુદરતી સંપદા આપણને આપણી વડીલો પાછી મળેલી છે એ સંપદાને આપણે નવી પેઢીને કેવી રીતે આપી શકીએ એમાં ઉમેરો કરીને કેવી રીતે આપી શકીએ એના માટેનો વડાપ્રધાનશ્રીએ હર હંમેશ પ્રયત્ન કર્યો